સુરેન્દ્રનગર ચોટીલાના કલેક્ટર એચટી મકવાણા નાઓએ આંગણવાડીનો બાલશક્તિ અને પૂર્ણાશક્તિનો સરકારી જથ્થો સગે વગે કરતા ઈસમોને પકડી પાડ્યા. નાયબ કલેક્ટર ચોટીલા એટી મકવાણા નાઓને મળેલ ખાનગી બાતમી આધારે નાયબ કલેક્ટર શ્રી ચોટીલા તથા મામલતદાર શ્રી ચોટીલાની ટીમ દ્વારા ચોટીલામાં થાનગઢ રોડ ઉપર આવેલ સાઈધામ સોસાયટીમાં હિતેન્દ્રસિંહ દિલીપસિંહ જાડેજાના મકાનમાં આકસ્મિક તપાસણી કરતા તે મકાનમાં આંગણવાડી ચોટીલા નવનો સરકારી જથ્થો કુલ છ કટ્ટા મળી આવતા સીઝ કરેલ મુદ્દામાલ બાલશક્તિના દસ કિલોના કુલ પાંચ કટ્ટા, પૂર્ણાશક્તિના દસ કિલોના કુલ એક કટ્ટા, ઉક્ત મુદ્દામાલ મળી કુલ છ હજાર સાતસો નવના મુદ્દામાલ જપ્ત કરી સરકારી ગોડાઉન ચોટીલા ખાતે ખસેડવામાં આવ્યો. આ સરકાર આંગણવાડીના કટ્ટા આંગણવાડી નવ ચોટીલાના સંચાલક અંજનાબેન ત્રિભુવનભાઈ રાઠોડ રહે ચોટીલાવાળાએ હિતેન્દ્રસિંહ દિલીપસિંહ જાડેજાને આપેલ હતા. ઉક્ત ઈસમો સામે નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.